મિત્રો, કોઈ ગાંડા ઘેલા માણસો આપણી પાસે આવે તો એને આપણે ખવડાવવાનો ધર્મ છે મિત્રો. જો આ ભાઈએ પાણીપુરી ખવારી અને મેં દાબેલી ખવારી. ત્યાં અમારો મિત્ર છે, જ્યારે હોય ત્યારે આવે છે દાબેલી બાબેલી ખાવા. આજ કે મારે દાબેલી નથી ખાવી, પાણીપુરી ખાવી છે. તો મેં કીધું ચાલ તારે પાણીપુરી ખાઈ લે. કાં ભાગ્યો જવું હે? બપોરે આવજે હવે હો, પછી આપણે દાબેલી ખાઈશું હો. મજા આવી પાણીપુરીમાં? હે, મજા આવી છે ને?
પ્રેમમાં પાગલ થઈ ગયેલા માણસો હોય છે ભાઈઓ.
હે?
આવા લોકોનો સહાય કરો આપણે અને પેટ ભરીને જમાડો તો ઘણું પુણ્ય મળે છે. ધન્યવાદ.
હા, મસ્ત હે ને? હે, મજા આવી? હે, સારી દાબેલી હે ને? બીજી ખાવી હે? હે, બીજી ખાવી હે? ખા હો, હળવો હળવો આપણે. तुम्हारा नाम क्या है? है, नाम क्या है? नाम आता है? ખાવી છે? दूसरा खाना है? ના પાડો. પાણી પી લે લે. कल फिर आना हो।